મિત્રો, જે જે કંપનીના શેર વચ્ચે રજૂ કરવાના છે તે ફક્ત ઇન્ફોર્મેશન છે અને આવી કંપનીઓ તમારે રડારમાં રાખવાની છે. એનો યોગ્ય સમય આવે ત્યારે તમને એનું ફંડામેન્ટ ચેક કરી અને તમે આગળ વધી શકો. તો પહેલી કંપની છે જીએસડબલ્યુ એનર્જી. પાવર સેક્ટરની કંપની છે, દમદાર કંપની છે અને એક જાન્યુઆરી બે હજાર વીસના રોજ કંપનીનો ભાવ ઓગણસિત્તેર રૂપિયા અને પાંચ પૈસા. તારે કંપનીનો પીએ દસની એકત્રીસ પૈસા અને ચૌદ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ ચારસો ને સો રૂપિયા ભાવ થયો અને પીઓ થયો ચાળીસ. છેલ્લા છ મહિનામાં કંપનીના શેરમાં પચાસ ટકાથી વધારે તેજી થઈ. પીએ ઊંચો હોવા છતાં રોકાણકારોને સારો એવો નફો રળી આપવાની આ કંપનીએ તક આપી છે. આ કંપનીનો ગ્રોથ છેલ્લા થોડા સમયમાં ડબલ ડિજિટમાં થઈ ગયો છે અને આ પાવર સેક્ટરની કંપની આગળ પણ જબર ગ્રોથ કરશે. મિત્રો, તમે સમજો છો કે જેનું ભાવિ આ ખૂબ વિશાળ છે. પાવરની માંગ સતત વધી રહી છે અને આગળ પણ પાવરની જરૂરિયાત પડશે. મિત્રો, પાવર એક એવી વસ્તુ છે કે જીવનમાં માણસના ડગલે ને પગલે જરૂર પડે. પાવર ગ્રીન એનર્જીના શેરો કોઈ મિસ ના કરશો. પોર્ટફોલિયો બે ત્રણ શેર તો તમારે પાવર સેક્ટરના હોવા જોઈએ, ગ્રીન એનર્જીના હોવા જોઈએ. બીજો શેર છે ટાટા એલેક્સી. આ ટાટા ગ્રુપનો શેર છે, જોરદાર રિટર્ન આપ્યું છે. છેલ્લા ચાર વર્ષમાં કંપનીનો ગ્રોથ, રેવન્યુ, પ્રોફિટ શાનદાર વધી રહ્યો છે. એક જાન્યુઆરી બે હજાર વીસના રોજ આ કોરોના વખતે આઠસો ને સત્યાવીસ રૂપિયા ભાવ હતો. પીએ વીસ વીસ પોઈન્ટ તેર ઉપર ચાલી ગયો હતો. ચૌદ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભાવ થયો સાત હજાર ત્રણસો ને પાંચ રૂપિયા અને પીએ આવ્યો સત્તાવન. હવે વાત કરીએ જીઓ ફાઇનાન્સ. મિત્રો, આ મુકેશ અંબાણીની કંપની જોરદાર ચાલવાની છે, એમાં કોઈ બેમત નથી. આધી કંપની નવી નવી છે અને ભલે એને એક વર્ષ થયું હોય, પણ જેને જેને શરૂઆતમાં શેર લીધો છે એને જોરદાર પ્રોફિટ મળ્યું છે અને હજી કંપની કામ કરવા મળશે. આ કંપની તમને સારામાં સારા પૈસા બનાવી આપશે. પ્રમોટરની શાખ ઊંચી છે. તમારા પોર્ટફોલિયોમાં હોય તો તમારે વેચવાનો નથી. તેનો કારોબાર નાનો નથી, ખૂબ મોટો કારોબાર કંપની કરવાની છે. ઇન્સ્યોરન્સમાં અને ઘણી જગ્યાએ આ કંપની કામ કરવાની મિત્રો. અને કંપનીમાં તમે પૈસા લગાવો તો તમારા પૈસા સો ટકા વધવાના છે. લાંબા ગાળા માટે તમારે આ શેર તમે રાખી શકો છો. હવે દીપક નાઇટ્રેટ કેમિકલ સેક્ટરની કંપની મિત્રો, એક જાન્યુઆરી બે હજાર વીસના રોજ તેનો ભાવ ત્રણસો ચુમ્મોતેર પંચોતેર પૈસા હતો અને ચૌદ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આ કંપની બાવીસો ને સિત્તેર રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગઈ છે. લગભગ સાડા ત્રણ વર્ષમાં રોકાણકારોને માલો માલ કરી દીધા છે. આવેલી તેજીને કારણે પીએ વધી ગયો છે. એક જાન્યુઆરી બે હજાર વીસમાં પીએ આઠ પોઈન્ટ છત્રીસ હતો, જે વધીને ચોત્રીસ પોઈન્ટ એંસી થયો છે. એટલે કે કંપનીના અનગ્રોથ સ્ટોક પ્રાઇસ ગ્રોથ અનુસાર નથી રહી. મિત્રો, પીએ અને ઈપીએસ ઓના વિશે તો આપણે ખૂબ ચર્ચા કરી છે. ઈપીએસ એટલે કે એક શેર દીઠ કમાણી અને પીએ ઈપીએસ કરતાં કેટલા ઘણો ભાવ વધ ચાલે છે કંપનીનો એને પીએ કહેવાય. મિત્રો, એક્ઝામ્પલ પ્રમાણે ગણો કે કોઈ કંપની એના શેર હોલ્ડર જે શેર બહાર પાડેલ છે એના એની એક શેર દીઠ કંપની પચીસ રૂપિયા કમાય મિત્રો, અને બસો પચાસ રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો.